જૈન ધર્મમાં ચાલી રહેલા પર્યુષણ પર્વને લઈને ભાવનગર જિલ્લાના જૈન તીર્થનગરી પાલીતાણામાં સાચા સુમતિનાથ જૈન દેરાસર ખાતે સંવત્સરી દિવસ નિમિત્તે ભવ્ય આંગી કરવામાં આવી હતી. મૂળનાયક સુમતિનાથ ભગવાન, નેમિનાથ ભગવાન, શાંતિનાથ ભગવાન, પાર્શ્વનાથ ભગવાન, શ્વેત પરશાવનાથ ભગવાન, પદમ પ્રભુ સુપાર્શ્વનાથ ભગવાન વગેરે ભગવાનની ભવ્ય આંગી કરવાની સાથે ભવ્ય ઉજવણી કરાઈ હતી. ઉત્સાહપૂર્વક જૈન સમાજના લોકો તેમાં ઉમંગભેર જોડાયા હતા.